એ બજાડ્યા રે બજાડ્યા, મૈયા કાકાને બજાડ્યા.
આ કઈ ખુશીનો એટલું બધું ઉલ્લી ઉલ્લીને રમાય છે?
શું કઈ ખુશીમાં?
મૈયા કાકાને મારીને વી આવ્યા?
અરે બજવાડ દીધા હરખાઈ ના.
અરે વાહ,
હાલ હાલ તું હોતા હાલ.
કેવા બધવેડા,
અરે એની વાત જવા દે.
કયો પાયલ કાકીને માર્યા આવ્યા?
અરે મારી મારીને પાડ દીશે.
અરે વાહ, મારા ઘરવાળામાં કઈ કેવું જ ન પડે.
હરખો ડિસ્કો કર, હરખો ડિસ્કો કર.
પણ તમે કરો ને. હાલો હવે ચા બનાવી દો. હાલો, તમને પાછું પુરાતન બહુ છે રમવાનું.
એ ભાભી, એ ભાભી,
એટલે પણ શું છે
એલા પણ તારું કાંઈ કામ નથી. ભાભી, આ માર ભાભી ક્યાં ગુડાણી છે?
એ કોડા આવડો મોટો આ હું ઊભો ઈ તને નથી દેખાતો?
એલા માર ભાભીને મોકલ ને.
તો એવું બધું જ વળી તારે શું કામ છે?
એ ભાભી,
જાનો
હું છે, હું રાયડો રહે છે આમ?
શું તમે બે માણા ઓલાને બજવાળો છો?
કે બોલ્યો ને
ઓલા મયા કાકાને ની ને
નો હોય બાઈયા.
તો કેવા બાઈ ગયા તા?
પણ અમે તો એને બધેવાય નથી.
હવે ખોટું શું બોલો છો?
તમને કોણે કીધું કે અમે એને બધેવા છે?
ઈ બાટતા તા ત્યારે તારું નામ તો આવતું તું.
હવે કાકા નામ તો મારું આધાર કાર્ડમાં આવે છે તો શું
અરે નામ તો આખું ગામ લે છે, તો હું થયું?
શું હું થયું, હું થયું? ઓલા મયા કાકા બિચારા ફરવા જવાનું કહે છે અને ઓલા પાયલ કાકી મરવા જવાનું કહે છે. તમે કોકના ઘર ભંગાવશો.
શું વાત કરે? એટલા બધાય બાજ્યા તો ગાંડી ઈના માનમાં થઈ જાય એક ડાન્સ.
હાલો,
હાલ
ઓય ઓય, આમ કાંઈક શરમ કરો. એક કોરથી ઓલા બે માણસ બજવાડીને પાછા ડિસ્કો કરો છો.
તો ઈના ધંધા એવા બે છે.
અરે ઈ બેને બધોમાં તમને કેવડી શાંતિ મળી છે ને તમને જ ખબર.
અહીંથી નીકળે એટલે હેવી મારી બેટી કાતર મારતી જાય. અને mayakaka કાંઈ ઓછા નથી, જેટલા સીધા દેખાય ને એટલા કાંઈ સીધા નથી.
ઈ ભાભો રહ્યો ને જોયામાં તને એમ થાય કે આ પ્રભુનો માણસ છે, પણ લખણ ખોટીનો છે. ભાઈ મારી આ ગમે ત્યાં ફળિયામાં બેઠી હોય ને, મારો દીકરો પાયેલું ને આમ જો સાહેબ જ માર્યા રાખે કા.
તો ઈ હું બીજાના ઘરમાં ધ્યાન રાખે, પોતાનું તો જોતા નથી હું કરે છે ઈ.
પણ એમાં તમારું શું થઈ ગયું?
હું થઈ ગયો એટલે અરે મારા ઘરવાળાનું કેવડું આખા ગામમાં નામ છે, અને ઈ
તો
કાના કાના ભલા માણા, હવે આ ઉંમરે અમને બે માણાને નોખા પાડે ને તને શું મળશે ભલા માણા?
ભાભો
મને આનંદ મળે.
શાંતિ
એમ નહીં, ગામમાં ભલા માણા મારી આબરૂના કાંકરા થઈ જશે અને અમે બે માણા નોખા પડી જઈશું ને તો તને હાય લાગશે.
તો આ મારી બાઈ આયા તમે નીકળો ને કાતરું મારો તો મારી બાઈની આય નહીં લાગે તમને?
પણ હવે પછી તારી બહેને તું તાર કોઈ દી ન કાંઈ કેવા હું ન કહું ને કહેવાય ન દઉં. અને કાના, હવે ક્યાં હું ગામમાં કોઈને પૈસા આપું છું? નીતિ મારી પાસે ફૂટી કોળી કે નીતિ મારી પાસે ડટો, હું કોઈને પૈસા ક્યાં આપું તને ખબર છે. તો આવા ખોટા હાંધા ભરાઈને હું કામ અમને બાજણું કરાવે?
આ તો મારી ઘરના એ તેથી બે આંગુડા પાડ્યા ને મારાથી જોયું ન ગયું.
પણ હશે હવે હું માફી માંગુ છું કાના.
થૂક ઉડાડોમાં માફી ભલ માંગો.
એમ નહીં, હવે પછી તાર ઘરના કોઈ દી આમ વતાવી નહીં પછી
વતાવવાની નહીં, આ બાજુ નજરે નહીં નાખવાની,
નો આ હાલવી જ નહીં કે બીજો રસ્તે હાલી જાય.
કેડો જ બદલાઈ નાખજો. હા તો વાંધો નહીં,
હે
કેમ ભાભી, આ રસ્તો શું તમારા બાપાનો છે?
અને શું તું ક્યારનો ભાભી ભાભી કરે? આ હું આવડો મોટો નથી દેખાતો?
હે ભાભી, હું તમારા હારે વાત ન કરું કીની હારે કરું? અમથું મારા ભાઈનું ક્યાં ઘરમાં હાલે છે?
એનું તો મહિનો હાલે, મારી પાસે હાલતું જ નથી એનું. હું
શું શું અમયનું હાલે મારું? અને તું ઊભી નો થા, ભાભી ભાઈ બેહી જા તો આ તને શું કઈ કડવા ધોડે છે?
એલા પણ અહીંયા બેઠો છું, તને શું વાંધો છે?
ઊભી નો થા.
હા બા અહીંયા બેઠા તો હું તમને વાંધો છે?
શું તું અહીં હું બેહું તને કઈ વાંધો છે?
તો તમે બેઠા છો હું કરવા ઊભા થયા?
અહીં બે તો એમ કહેવાય છેટા બેહો, આપ કે અહીં બે તો વાંધો છે?
તે મારો દેર છે.
મૂકું એક કોણી નકર
કોને મૂકી છે કોણી?
મૂંગી ભાઈ.
તમે મુંગાર્યો.
શું mayakaka તમારું બોલો?
હે તમે આ હું મારું પતાવે તો તમે બાજવા માંડ્યા.
એ અમારો મીઠો ઝઘડો છે.
મીઠો ઝઘડો તમારે બહુ લપ ન થાય, અમારે છૂટા શેડા સુધી પોગવા આવ્યું છે.
હા, નો થાય અમારે.
અમારે ખાલી ઠામડાનો ઘાત થાય.
પણ હું ફરવા જવાનું કહું તો એ મરવાનું જ કે હવે મરી જ જવું છે એમ જ કે. એટલે હવે હું તને પગે લાગુ બાપા,
હા તો ભલે મરી જાય, એમાં શું થઈ ગયું?
પણ હવે બીજી હવે કોણ મને કોઈ દોષ નહીં દે.
હારું, તમારે બીજી બાયડી આવશે.
એ mayakaka, આ બે કાફરના છે, આની હારે ક્યાં તમે લપ કરો છો?
હા,
હું અત્યારે
ટકા ભાઈ, તમે કાફરના કોને કહો છો?
જોયું ને mayakaka કેમ કરે છે?
બોલવાનું બોલજે, બાકી આ છે સિંહણ મારે હો.
તું કાફરને એવું ન કે, એમ
જો તો ખરા એલા, આપણને બેને કાફરના કીધા.
નહીં કે ટકા તું
તમે અહીંયા બાધોનું પાર પડવા આવ્યા છો કે બાધોનું વધારવા આવ્યા છો?
કા તમને કેમ થાય છે?
કેમ થાય છે એટલે?
આ mayakaka બિચારાને કેમ થતું હોય છે? એના
આ તો mayakaka એને લખણે થાય છે.
એમ નહીં. હવે મારે મરી જશે ને તાર કાકી, તો પછી એકલો હું પડી જઈશ ને પછી કોઈ મારો ભાવ નહીં પૂછે.
તે આમાંય ક્યાં તમાર ભાવ છે કાંઈ?
ઓમે તમારો ભાવ નથી પૂછતા અમે પાયલ કાકી.
એમ
આ તો વાવું એવું ઉગે, તમે વાવ્યું પેલા એવું, બાવળિયા વાવ્યા છે બાવળ જ ઉગે, અહીંયા કઈ આંબા ન ઉગે, બરોબર ને?
એમ ને કાના કાના એ તો એકલો માણસ જીવન જીવતો હોય ને એને ખબર હોય, એને બધી વેદનાની ખબર હોય.
બરોબર છે. હા તો વાંધો નહીં, મરતા હોય તો મરવા દેજો તમ તારે, હું રોટલા ઘડીને દઈ જઈશ.
તારે અહીંયા ઘડીનું કામ ને મૂકું તને અહીંયા.
અરે પણ mayakaka છે એટલે મને એની ઉપર દયા આવે છે, પાયલ કાકી ઉપર તો આટલી કઈ નથી આવતી.
તો અહીંયા ટાઈમે ખાઈ ને અહીંયા તને શું અહીંયા કઈ સુલામ ઘોઘો બેઠો છે?
હા, એનું ચાલુ કર્યું હવે.
પતી ગયું તમારું?
આપણું તો કઈ સાંભળતા જ નથી mayakaka.
મારું સાંભળો ને ભીષમ બાપા.
એ બોલો, એ બોલો.
અમે નહીં સાંભળી, કોર્ટે જઈને સાંભળાવો. ન્યા સાંભળશે તમારું. કા સરપંચને જઈને કયો, ઈ સાંભળશે.
હવે કાના હાને તું માર ઘરે એક આંટો મારી જા અને આ ઝઘડો શું કારણે થયો ને એનું સમાધાન કરી જા. તારા વિના આ સમાધાન થાય એવું જ નથી.
હા તી વાંધો નહીં, તમ તાર સમાધાન થઈ જાહે.
હા,
પણ તમારે એને ભજીયા ને રવો તૈયાર રાખવાનું.
પણ પેલા આ કજિયા ક્યાં ઈ બંધ કરો, પછી ભજીયા થાય ને.
ઈ અમે આઈસી એટલે કજિયાય બંધ થઈ જાય અને તમારા ભજીયા તૈયાર રાખવાના.
હા, તો આજ હાંજના આવજો હો,
હા
હા હો
એના વતી હું માફી માંગુ છું.
હા, અને એક ધ્યાન રાખજો હો.
હે, હા હા હમ
કઈ ગયો એલો?
આયા નીકળો એટલે આમ ત્રાઈ નજરે જોવા ન જોવી, બરોબર?
હા, નો જોયું, નો એકય નો જોયું બે માંથી.
હા હા તો જાઓ.
હા.
હાલે તું શું આ ઊભો છો? માન્ય તો હોય નીકળે ને આમ.
હવે જાવ જ છું અને કોકના ઘર નો ભંગવતા.
હા ભાઈ તું સડાયા વગરનો જાને આમ.
હાલો ભાભી, હું જાઉં છું.
એટલે વળી પાછું
પછી એમાં હું થયો? તમે તો પાછા પણ
કેવા બજવા, કેવા બજવા.
બીજી વાર હે ને આ શેરીમાં નીકળતા બંધ થઈ જવાના હે, જોઈજો તમે.
આવી સિંહણ હોય ત્યાં કોઈ નથી ડગલું મંડાય.
પણ એવું ન હોય એ લાવો, હંમેશા હે ને એક હાથે તાલી કોઈ દી વાગે જ નહીં. તમારો એટલો સપોર્ટ હોય તો એ તો હું એટલું બોલી શકું ને.
હા
હું શું કીધી હતી, હું તૈયાર તો થઈ ગઈ, હવે તમારે મને લઈ જવાની છે પાણીપુરી ખવડાવવા.
હાલ હાથ દે, હાલ
હાલો હાલો, મારો બૂટ
બૂટ પહેર લે, બૂટ પહેર લે.
ડેલે તાળું દેવું તો હો.
કાંઈ નહીં, ઘરમાં ઘરે તો તું ગાડું છે.
અરે પણ ડેલે જઈ જઈને ઘરમાં ન રાખી તો હાલે.
હાલ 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 હાલ.